ગુજરાતમાં તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં શિક્ષણનું સ્તર સુધરે અને રાજ્યના તમામ બાળકો શિક્ષણ મેળવી શકે એના માટે લોકજાગૃતિ સાથે સરકારી લેવલે ખૂબ પ્રયત્નો કર્યા ક્યાળવણી મહોત્સવ શાળા પ્રવોત્સવ આવા કાર્યક્રમો કરી અને અધિકારીઓ પદાધિકારીઓ નિટલા સ્તર સુધી એટલે ગામડા સુધી મોકલી અને વાલીઓને અને લોકોને જાગૃત કરવા માટે અને તમામ બાળકો પ્રવેશ મેળવે શાળામાં એના માટેનો જે વહિર કાર્યક્રમ આવી રહ્યો એને શરૂ કર્યો આજે એકવીસમું વર્ષ બેઠું અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે રાજ્યના તમામ મંત્રીશ્રીઓ તમામ સંબંધી અધિકારીશ્રીઓ જે ગામે ગામ જઈ અને આ કાર્યક્રમની હોળી ઉજવણી થાય લોકોને પ્રોત્સાહન મળે અને બાળકોનો પૂરતા પ્રમાણમાં પ્રવેશ શાળામાં થાય એના માટેનો આજનો આ કાર્યક્રમ છે આજે નિહારા ગામે આ કાર્યક્રમ હાજરી આપતા મને ખૂબ આનંદ છે અહીં શિક્ષણનું પ્રમાણ સારું છે સ્થાન પણ સારું છે સો ટકા કહી શકાય એવી રીતે બાળકો આંગણવાડીમાં અને પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે અને સાથોસાથ બાળકોનું શાળાના શિક્ષકો તરફથી અને સરકાર તરફથી ઘણી બધી અભ્યાસમાં ઉપયોગી સાહિત્ય આપવામાં આવી રહ્યું છે કીટ આપવામાં આવી રહી છે જેના પર બાળકને અભ્યાસની પ્રવૃત્તિમાં વેગ મળે અને એનું શૈક્ષણિક સ્તર ઓછું આવે ખૂબ સુધી મિતાનો આ કાર્યક્રમ છે અને આ ગામના શિક્ષક વર્ગને આ ખૂબ સારી રીતે આ ગામમાં છે એનો ખૂબ ખૂબ